નમસ્કાર દર્શક મિત્રો, ક્રાઇમ રિપોર્ટર્સ ટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાટણ જિલ્લાના શંખેશ્વરમાં મેઈન બજારમાં સાપ નીકળતા અફરાતફરી મચી જવા પામી. પાટણ જિલ્લાના વઢિયાર પંથકના શંખેશ્વરમાં શ્રી પાર્શ્વનાથ જૈન યાત્રાધામમાં પૂનમ નજીક આવવાની સાથે જ વેપારીઓ જીરો, વરિયાળી, પાપડ અને સાથે અલગ અલગ મુખવાસોની તૈયારીઓ કરતા જોવા મળતા હોય છે. આ વખતે પૂનમને બે દિવસ બાકી રહ્યા છે અને અચાનક એક દુકાનમાં સાપ જોવા મળ્યો અને વેપારીઓમાં અફરાતફરી જોવા મળી હતી. આજુબાજુના વેપારીઓ અને રિક્ષા ચાલકો સાપને શોધવા લાગ્યા હતા. બહુ મહેનત બાદ સાપ શોધવામાં નિષ્ફળ ગયા હતા, ત્યારે જીતુભાઈ ઠક્કર અને ગણપતભાઈ રાવળે વેપારીઓને આશ્વાસન આપ્યું હતું અને કહ્યું હતું કે શાંતિથી ધંધો કરો, આવી કાળઝાળ ગરમીમાં સાપ રહી શકે નહીં, એવું વેપારીઓ અને લોકો દ્વારા જણાવવામાં આવ્યું હતું. Reporter Gogaji Thakor, Crime Reporters T V News, Shankheshwar.